અંદર મારામારીની ઘટના બની છે અને મારી નાખવાની ધમકી કંઈક ગનથી આપી હતી. શું બનાવ હતો અને આપણી શું કાર્યવાહી?
તારીખ 22ના રોજ આ બનાવ બનેલો છે, જે ટંકારાના ઓટાળા ગામની સીમમાં નિકુંજ નરભેરામભાઈ ઘોડાસરા જેની જમીન આવેલી છે અને એની જમીનમાં આવવા જવાનો રસ્તો છે એ આ કામના આરોપી, મુખ્ય આરોપી છે રોહિત નાનજીભાઈ ફાંગલિયા, એની જમીનમાંથી પાસ થતો હતો. આ રોહિતભાઈએ પોતાની જમીન છે એ ભૂતકાળમાં બેચરભાઈ પટેલ નામના વ્યક્તિની હતી, એની પાસેથી જમીન લીધેલી હતી અને એ જ્યારે બેચરભાઈની જમીન હતી ત્યારે આવવા જવાનો રસ્તો આમાંથી સતત ચાલુ હતો. જેથી આ કામે તકરાર થતાં આ કામના જે ફરિયાદી નિકુલભાઈ છે એમણે મામલતદાર કચેરીમાં આ અંગે રાવ નાખી હતી અને એની કાર્યવાહી ચાલી રહેલ હતી. દરમિયાનમાં 22 તારીખના રોજ નિકુલભાઈ અને એનું ફેમિલી જ્યારે રસ્તા ઉપરથી પસાર થઈને પોતાની જમીન તરફથી બહાર આવી રહ્યું હતું ત્યારે આ રોહિતભાઈ નાનજીભાઈ ફાંગલિયા અને બીજા અજાણ્યા 7 માણસો બે અલગ અલગ વાહનોમાં આવી અને નાના મોટા હથિયાર ધારણ કરી અને નિકુલભાઈને જાનલેવા હુમલો કરી એને જીવલેણ ઈજાઓ પહોંચાડી છે અને તદુપરાંત નાની મોટી ઈજાઓ અન્ય જે સાથે હતા બધાને પણ કરી છે. અને આ પ્રકારે એનો હુમલો કરતા તેમાં 307 અને રાયોટિંગ સહિતની ભારે કલમોનો ગુનો નોંધાયેલો છે. આ ગુના દરમિયાન રોહિતભાઈએ છેલ્લે બહાર જતી વખતે ફરિયાદીને પોતાની લાઇસન્સવાળી ગન બતાવી અને મારી નાખવાની ધમકી પણ આપેલ છે. જેથી આ અંગેનો ગંભીર બનાવ ગંભીર બનતો હોય ગુનાની ગંભીરતાને લઈ અને આરોપી પકડવાની તજવીજ ચાલુમાં છે.